gurupurnima. નમસ્તે દર્શક મિત્રો, અમારી youtube chennal Amrutvaaniમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમાના વિશે વાત કરવાના છીએ. ગુરુપૂર્ણિમા હિન્દુ અને બૌદ્ધ ધર્મમાં મનાવવામાં આવતો ઉત્સવ છે. આ દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે આવે છે. મહાભારતના રચયિતા વેદ વ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. ગુરુપૂર્ણિમા એક ભારતીય અને નેપાળી આધ્યાત્મિક અને શૈક્ષણિક શિક્ષકો માટે સમર્પિત તહેવાર છે. આ તહેવાર પરંપરાગત રીતે હિન્દુ, જૈન અને બૌદ્ધ દ્વારા ઉજવવામાં આવે છે, તેમના શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે. ગુરુપૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધો ગાઢ બનાવતું પર્વ. સદગુરુ શિષ્યના જીવનને દિશા આપે છે. આ પર્વ નિમિત્તે દરેક શિષ્ય પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ મેળવતો હોય છે. ઈશ્વર અને માતા પિતાની જેમ જ ગુરુનું સ્થાન ઊંચું અને પૂજનીય છે. ગુરુ એ દિવ્ય જ્યોતિ છે, જે આપના માર્ગમાં પ્રકાશ રેલાવે છે. જીવન યાત્રાને પાર પાડવા ગુરુ પથદર્શકની ભૂમિકા ભજવે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આપી જીવન નૈયાને તારનાર. બાળક નાનું હોય ત્યારે શાળામાં પગથિયા ભરે ત્યારથી ગુરુનું કાર્ય શરૂ થઈ જાય છે. જીવનની દરેક પળે ગુરુની જરૂરિયાત વર્તાય છે અને દરેક પળને સુશોભિત કરનાર આ મહાન આત્માને યાદ કરવાનો અવસર એટલે ગુરુપૂર્ણિમા. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. આ પાવન અવસરે ગુરુને ધ્યાન કરવું અને ગુરુની પૂજા કરવી. ભગવાન રામ હોય કે કૃષ્ણ, તેઓને પણ જીવનનો ઉપદેશ આપનારા ગુરુઓ જ હતા. ગુરુનું કામ દિશા આપવાનું છે. ગુરુ એટલે દિવ્યતાના માર્ગ ઉપર દોરી જનાર પથદર્શક. ગુરુપૂર્ણિમા ઉજવવા પાછળ મુખ્ય બે કારણ હોય છે. એક, તેમના જીવનમાં ગુરુ નથી તેમના માટે ગુરુના ચરણ સ્વીકારવા માટે, તેમના ગુરુ જે ચરણમાં છે તેમના માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરવા માટે. ગુરુ માતા, પિતા, શિક્ષક કોઈ પણ હોઈ શકે. ગુરુ શબ્દનો અર્થ થાય છે કે અંધકાર, અજ્ઞાન અને રૂ શબ્દનો અર્થ થાય છે પ્રકાશ, જ્ઞાન. નષ્ટ કરનારા જે બ્રહ્મ સ્વરૂપ પ્રકાશ છે એ ગુરુ છે. અજ્ઞાનનો આમ તો આપણા જીવનમાં ઘણા જાણ્યા અજાણ્યા ગુરુ હોય છે, જેમાં આપણા માતા પિતાનું સ્થાન સર્વોપરી હોય છે અને પછી શિક્ષક અને બીજા. પરંતુ અસલમાં ગુરુનો સંબંધ શિષ્ય સાથેનો હોય છે કે ન કે વિદ્યાર્થી સાથે. આશ્રમોમાં ગુરુ શિષ્યના પરંપરાનું પાલન થતું રહ્યું છે. ગુરુ શું છે, કેવા હોય છે, કોણ હોય છે એ જાણવા માટે તેમના શિષ્યોને જાણવા જરૂરી હોય છે.
અને એ પણ કે ગુરુને જાણવાથી શિષ્યોને જાણી શકાય છે, પરંતુ આવું ફક્ત એ જ કરી શકે જે પોતે ગુરુ હોય કે શિષ્ય હોય. ગુરુ એ છે જે સમજી પારખીને શિષ્યને દીક્ષા આપે છે અને શિષ્ય પણ એ જે સમજીને ઓળખીને ગુરુ બનાવે છે. સ્વામી રામકૃષ્ણ પરમહંસે ઘણા પ્રયત્ન કર્યા નરેન્દ્ર એટલે સ્વામી વિવેકાનંદ મારો શિષ્ય થઈ જાય, કારણ કે રામકૃષ્ણ પરમહંસ જાણતા હતા કે આ એ વ્યક્તિ છે જે ફક્ત થોડો ધક્કો આવ્યો કે ધ્યાન અને મોક્ષના માર્ગ પર દોડવા માંડશે. પરંતુ સ્વામી વિવેકાનંદ બુદ્ધિવાદી વ્યક્તિ હતા અને પોતાના વિચારોના પાક્કા હતા. તેમણે રામકૃષ્ણ પરમહંસ એક એવા વ્યક્તિ જોવા મળ્યા જે કોરી કલ્પનામાં જીવનારા એક મૂર્તિ પૂજકથી વધુ કાંઈ નહીં. તેઓ રામકૃષ્ણ પરમહંસની સિદ્ધિઓને એક મદારીના ચમત્કારથી વધુ કશું જ નહોતા સમજતા. છતાં તેઓ પરમહંસના ચરણોમાં નમી પડ્યા, કારણ કે છેવટે તેઓ જાણી ગયા હતા કે આ વ્યક્તિમાં કોઈ એવી વાત છે જે બહારથી જોવામાં નથી આવતી. ટૂંકમાં એ જાણવું જરૂરી છે કે આપણે ગુરુ બનાવી રહ્યા છીએ કોઈના વિચારોથી, કોઈના ચમત્કારોથી, તેની આસપાસ ભક્તોની ભીડથી પ્રભાવિત થઈને તો ગુરુ નથી બનાવી રહ્યા ને? જો આવું હોય તો આપ યોગ્ય માર્ગ ઉપર નથી. ગુરુ અને શિષ્યની પરંપરા આવા અનેક ઉદાહરણ છે જેના વિશે જાણીને કહી શકીએ કે ગુરુને શિષ્યની અને શિષ્યને ગુરુ બનાવવામાં કેટલીય મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હશે. ગુરુ શિષ્યના સંબંધને નાત, જાત, ધર્મ કે દેશના વાડા નથી નડતા. ગુરુ પ્રત્યે ઋણ અદા કરવાનો અવસર એટલે ગુરુપૂર્ણિમા. આપણી સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ અદ્વિતીય છે. શિષ્યને સજાગ કરી, સંશયોને દૂર કરી ઘડતરનું કામ કરે તે ગુરુ. ગુરુ એટલે જરૂરી નથી કે શિક્ષણ આપે તે જ ગુરુ. વાસ્તવમાં કોઈ કળા, કારીગરી, સંગીત, ખેલ જેવા દરેક ક્ષેત્રમાં પારંગત થતો વ્યક્તિ કોઈ એક વ્યક્તિના માર્ગદર્શન હેઠળ શીખે તે ગુરુ. કચ્છમાં પણ વિવિધ કળામાં નિપુણ લોકો વસે છે. ગામડા ગામમાં એવા કલાકારો છે જે ટોચના સ્થાને પહોંચ્યા છે અથવા તો તેમના શિષ્યોએ વિશ્વમાં ઓળખ ઊભી કરી છે. આજે ગુરુ પૂર્ણિમાના દિને આવા જ થોડા વ્યક્તિઓને યાદ કરીએ જેઓ તેમના ગુરુને યાદ કરી શિષ્યોને શિક્ષણ આપે છે. ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરામાં ગુરુ, ગુરુતત્વ, ગુરુદેવનું મહત્વ અને મહાત્મ્ય સર્વોચ્ચ સ્થાન ઉપર છે. તેથી ધાર્મિક પરંપરામાં ગુરુદેવનું સ્થાન સર્વશ્રેષ્ઠ છે. આથી જ ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ ભાવ વિભાર વાતાવરણમાં રસબસ બનીને ઉજવવામાં આવે છે. ગુરુની પૂજા, ચરણ સ્પર્શ અને યથાશક્તિ ભેટ એ ગુરુ પૂર્ણિમાના મહાભાવ છે. આ પ્રસંગો એવા છે કે તે ઉજવીને ગુરુ પ્રત્યેનું આપણું ઋણ અદા કરવાનું છે. આ તો પવિત્ર પર્વ છે, કારણ કે ગુરુને સદા શિષ્યના કલ્યાણ માટે વિચારતા હોય છે અને શિષ્ય એમના કૃપા થકી જીવનને ધન્ય ધન્ય બનાવી શકે છે. પ્રભુ તો પ્રત્યક્ષ દેખાતા નથી, એટલે મનુષ્યના આત્મકલ્યાણ માટે કોઈ માધ્યમ તો જોઈએ ને, એટલે ગુરુ પ્રત્યક્ષ દેવ છે. ભગવાને જ ગુરુરૂપી એક માં છે. જે શિષ્યનું અંતિમ ધ્યેય પ્રભુ પ્રાપ્તિ છે તે ગુરુ કૃપાથી સાપેક્ષ છે. શિષ્ય જો શ્રદ્ધા રાખે તો અટલ અચળ વિશ્વાસથી ગુરુચરણમાં જાય તો શિષ્યના ઉત્કર્ષ માટે સર્વશક્તિ પરમાત્મા ગુરુને પ્રદાન કરે છે અને ગુરુ શિષ્યનું કાર્ય કરવા શક્તિમગ્ન બને છે. ગુરુ શરણાગત જીવને સાધન બનાવે છે, જીવનના લક્ષ્યની યાદ અપાવે છે, જ્ઞાન આપે છે. તેમની કૃપાથી સુખ સંપત્તિ તો મળે જ છે, પરંતુ પ્રભુ ભક્તિ અને પ્રભુ કૃપા પણ મળે છે. માટે સાધક માટે સર્વપ્રથમ ગુરુ શરણાગતિ આવશ્યક છે. આમ ભૌતિક અને આધ્યાત્મિક ક્ષેત્રોમાં ગુરુની આવશ્યકતા અનિવાર્ય માનેલ છે. અષાઢ માસની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહે છે અને તે દિવસે મુનીશ્વર વેદવ્યાસની જન્મ જયંતિ પણ છે. સદગુરુમાં અનન્ય નિષ્ઠા સિવાય ઉપાસના પૂજા અધૂરા છે. તેમણે આપેલા ગુરુ મંત્રમાં મનની અસ્થિરતા દૂર કરવાની શક્તિ હોય છે. પ્રભુને પ્રભુદેવ કહેવામાં નથી આવતું, જ્યારે ગુરુને ગુરુદેવનું સ્થાન, સન્માન, મોભો આપવામાં આવેલ છે. બાળક જ્યારે પોતાની અબોધ અવસ્થામાં હોય ત્યારે માત પિતા વગેરે પરિવારજન્ય પ્રેમાવિષ્ટ થઈ તેની સંભાળ રાખે છે. તેમના સહવાસમાં બાળકને સંસ્કાર મળે છે. બાળક જેમ જેમ મોટું થતું જાય છે તેમ પોતાની જાતે રમવા લાગે છે, હાવભાવ કરે છે, આગળ જતા ઠીક ઠીક બોલવા લાગે છે. આ અવસ્થામાં માત પિતા વગેરે પરિવારજન તેમના માટે ગુરુનું કાર્ય કરે છે. તેથી એ આગળ જતા બાળક વિશેષ જ્ઞાન સંપાદન માટે વિદ્યાલયમાં જાય છે. અહીં તેમના વિદ્યાગુરુ અક્ષર જ્ઞાન કરાવે છે. ધીરે ધીરે તે શિક્ષિત બની અને અનેક વિષયોમાં પારંગત થઈ જાય છે. તદંતર એ પોતાની બુદ્ધિ વૈભવથી અર્થોપાર્જન વગેરે કાર્યોમાં સફળ થતા થતા પોતાના લૌકિક જીવનને સુખમય બનાવવાના કાર્યોમાં લાગી જાય છે. હૃદયમાં જ્ઞાનનો દીપક પ્રગટાવવા વાળા સાક્ષાત ભગવાન ગુરુદેવ જ છે, પરંતુ પ્રત્યક્ષ ગુરુને પોતાના માધ્યમ બનાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગા લોકોમાં પાછા ફરવાના હતા ત્યારે અર્જુને કહ્યું કે અમારું કોણ, હવે અમે એકલા પડી ગયા. ત્યારે ભગવાને કહ્યું કે તેઓ શ્રીમદ ભગવતમાં સાક્ષાત સ્વરૂપે રહેશે અને ભગવાનના સહારે મનુષ્ય તેમની કૃપા મેળવી શકશે. આમ ભાગવતમાં તેમના સ્પષ્ટ આજ્ઞા છે કે આચાર્ય ગુરુને જ મારું સ્વરૂપ સમજવું અને કદાપી પણ તેમનો તિરસ્કાર ન કરવો. એમને સામાન્ય મનુષ્ય સમજીને દોષ દ્રષ્ટિથી ન જોવો, કારણ કે ગુરુદેવ સર્વદેવમય હોય છે. તાત્પર્ય એ છે કે ભગવદ કૃપાથી પ્રાપ્તિ માટે સાધકે ગુરુ શરણાગત થવું જોઈએ, સાથે સાથે ગુરુદેવમાં ભગવદ ભાવ પણ રાખવો જોઈએ, ત્યારે જ ગુરુ શિષ્ય સંબંધ પ્રાણવાન બની શકે છે. ભાગવતમાં તો ગુરુનું પ્રમાણ છે, પરંતુ વેદ પુરાણ શાસ્ત્રોમાં પણ તેના પ્રમાણ છે.
ભગવદ્ ગીતા કહે છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણ તો આખા જગતના છે, તેઓ ગુરુરૂપી માધ્યમો દ્વારા શિષ્યોનું કલ્યાણ કરે છે. ગુરુ ભગવાન કૃષ્ણને સાંદીપની, શ્રી રામને વશિષ્ઠ, ગુરુસ્થાન અને મોટા મોટા મહાત્માઓ, સંતો અને ભક્તોને પણ ગુરુ હોય છે. શિષ્યને જો પોતાના સ્વરૂપ અને કર્તવ્યનો બોધ મળી જાય તો ગુરુનું દિવ્ય સ્વરૂપ એના હૃદયમાં પ્રગટ થઈ જાય છે. સદગુરુદેવ કી જય બોલાય છે. સદ એટલે સાચું અને સાચું એટલે સત્ય, વળી સત્ય એટલે પ્રભુ પોતે. આમ ગુરુ ગોવિંદ સમાન ગણવામાં આવેલ છે. કેટલાકના મતે તો ગુરુને ગોવિંદથી પણ ઉપર ગણેલ છે. રામ કરતા રામ નામના વધારે શક્તિ છે, તેમ ગોવિંદ કરતા તેના સ્વરૂપે બિરાજતા ગુરુમાં ગોવિંદે વધુ શક્તિ પ્રદાન કરેલી છે. જેમ ભક્ત અને ભગવાનનો સંબંધ નિષ્ઠા અને અનન્યતા પર નિર્ભર છે, તેમ ગુરુ અને શિષ્યના સંબંધનું પણ એવું જ છે. નિષ્ઠા અને અનન્યતા શું કરી શકે છે તેના સુંદર દાખલો છે કે શ્રી કૃષ્ણની બંસરીના અવતાર શ્રી હિત હરિવંશ મહાપ્રભુજીની પ્રશંસા સાંભળીને શ્રી દામોદરદાસ સેવકજી મહારાજે તેમને જોયા નહોતા, મળ્યા નહોતા, દર્શન કર્યા નહોતા, છતાં પણ અનન્ય નિષ્ઠાથી મનોમન મહાપ્રભુજીને સેવકજીએ ગુરુ તરીકે સ્વીકારી લીધા. થોડા સમય પછી જ્યારે શ્રી સેવકજીએ મહાપ્રભુજીને વૃંદાવનમાં તેમને મળવા ગયા ત્યારે મહાપ્રભુજી શ્રી રાધારાણીની સેવામાં નિકુંજમાં પધારી ગયા હતા. પરંતુ સેવકજી તો પૂર્ણ નિષ્ઠાથી ગુરુ ભક્તિમાં બેસી ગયા. પરિણામ સ્વરૂપ શ્રી હરિવંશ નિકુંજમાંથી આવી શ્રી સેવકજીને સ્વપ્નમાં દર્શન આપી અને ગુરુ મંત્ર આપ્યો અને વાણી રચનાની શક્તિ પણ આપી, જેના આધારે સેવકજીએ સેવકવાણી નામક સિદ્ધાંત ગ્રંથની રચના કરી. આવી રીતે એકલવ્યજીનો દાખલો પણ જગ જાહેર છે. જોકે આ જગતમાં જનની, જનક અને ગુરુનું ઋણ કદી કોઈ ચૂકવી શકાતું નથી. સંસ્કૃતિના ઇતિહાસમાં ગુરુપૂજનનો મહિમા છે. પૌરાણિક ઇતિહાસ મુજબ સૌપ્રથમ ભગવાન વેદવ્યાસજીનું પૂજન નૈમિષારણ્યમાં વસતા શૌનક ઋષિએ કર્યું હતું. વર્ષોની સાધના ઉપાસના કરવા છતાંય શૌનક ઋષિને પ્રભુની અનુભૂતિ નહોતી થતી. વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી, તેથી તેમને આત્મજ્ઞાન થયું. એટલે ઋષિએ તેમને ગુરુ માની અને પૂજન કર્યું. ત્યારથી ગુરુની મહત્તા વધી ગઈ. ગુરુ આદિ અનાદિ છે. ગુરુની કૃપા એ મોક્ષનું કારણ છે. ગુરુ એ શિવનું જીવંત રૂપ છે અને તેના ચરણ તીર્થો એનો આશ્રય છે. ગુરુના ત્રણ સ્વરૂપ છે. શિષ્યનું અંકુરણ કરે તે પહેલું સ્વરૂપ, પ્યારવાળું જોડવાનું કામ કરે તે વરુણ બીજું સ્વરૂપ, ત્રીજું સ્વરૂપ સોમ સ્વરૂપ છે કે સોમોસ્તુ ચંદ, સોમ એટલે ચંદ્ર.
ભારતીય સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધક છે તે સદગુરુ દત્તાત્રેય જેમનામાં જે સારું લાગ્યું તે લીધું અને ચોવીસ ગુરુ કર્યા હતા. ગુરુ સાકાર ઈશ્વરીય પ્રતિમા છે. ગુરુ કીજે જાનકાર ઓર પાની પીજે છાન પ્રમાણે ગુરુ સમજીને કરવા જોઈએ, પરંતુ એક વખત ગુરુ કર્યા પછી તેમનામાં અનન્ય નિષ્ઠા રાખવી જોઈએ. આજના જમાનામાં તો પહેલી દ્રષ્ટિએ ઘણા લોકો ગુરુ શિષ્યની પરંપરાને માનતા નથી, પરંતુ આધ્યાત્મિક પરંપરામાં સુદૃઢ માન્યતા છે કે સમય પાકે ત્યારે સાધકને તેમના ગુરુ મળે જ છે. ગુરુ શિષ્યનો સંબંધ માત્ર એક જન્મ પૂરતો મર્યાદિત નથી હોતો. આ સંબંધ જન્મો જન્મનો હોય છે. ગુરુનું દિલ બહુ વિશાળ હોય છે. ગુરુ પૂર્ણિમાએ આશીર્વાદ સહગુરુ તેમની તપસ્યાનો એક અંશ આપે છે, જે શિષ્યને માટે અમૂલ્ય બની રહે છે. તેમ ગમે તેટલું કરો, ગુરુ વિના પૂર્ણ જ્ઞાન ન મળી શકે. સંતોના વચન પ્રમાણે જો હૃદયમાં પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠા વિશ્વાસ હોય તો ગુરુ દ્વારા ગોવિંદની સો ટકા અનુભૂતિ થાય છે. ગુરુના મહત્વની વાત ન્યારી છે. શ્રી કૃષ્ણ ભગવાને પણ ગુરુ દક્ષિણામાં ગુરુ માતાને તેમના પુત્ર પાછા લાવી આપ્યા હતા. કોઈ એમ કહે કે હું ગુરુમાં માનતો નથી, પરંતુ તમે જ્યારે આપત્તિકાળમાં તમને વિશ્વાસ હોય ત્યારે તેમની સલાહ લેવા જાઓ અને એ જે સલાહ આપે તે ગુરુ કર્મનો જ એક ભાગ થયો કહેવાય. પરંતુ આધ્યાત્મિક ગુરુની અનિવાર્યતા છે. તો આવો ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ પૂર્ણ નિષ્ઠા, શ્રદ્ધા, અનન્યતા અને વિશ્વાસથી ભક્તિમાં રસબસ થઈને ઉજવીએ અને ધન્ય ધન્ય બની જઈએ. જય ગુરુદેવ.